હંગામી અને રોજમદારોના ટેકે ચાલતી ગુજરાત સરકારને ફિક્સ પે હટાવવા માટે જગાડવાનો નિષ્ફળ પ્રયાસ શરૂ થયો છે. રિમૂવ ફિક્સ પેના હેશટેગ ટ્રેન્ડ કરાવી સોશિયલ મીડિયાના માધ્યમથી આંદોલનકારીઓએ આ ચળવળ શરૂ કરી છે, પરંતુ તેઓને ખબર છે ખરી કે સાડા ચાર લાખ કાયમી કર્મચારીઓ ધરાવતી આ સરકાર કોન્ટ્રાક્ટ બેઝ અને રોજમદાર કર્મચારીઓના ટેકે ચાલે છે, ત્યારે એમના ફિક્સ પગારની નીતિના વિરોધનું શું થશે? વિગતે વાત કરીએ ગુજરાતમાં શા માટે કોન્ટ્રાક્ટ બેઝ ફિક્સ પે જેવા મુદ્દાનું નિરાકરણ ક્યારેય નથી આવતું તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. માત્ર ગુજરાત જ નહીં પણ દેશભરમાં બૂમ પડતી રહી છે કે ભાજપ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે, જેમાં નાના માણસોની કોઈ ગણતરી જ નથી. પરંતુ તેઓની વાત ખોટી પાડી દેવામાં આવે છે એવું કહીને કે ભાજપ સરકાર એંસી કરોડ કરતાં વધારે લોકોને મફત અનાજ આપે છે. જો તેમ છતાં કોઈ ન માને તો રોજગારીના આંકડા બતાવી ઉદ્યોગપતિની સરકારનું લેબલ હટાવવાના પ્રયાસો થાય છે. પણ એ રોજગારી કોન્ટ્રાક્ટ બેઝ છે કે રોજમદારી છે તેના વિશે કોઈ ફોડ પાડવામાં નથી આવતો. જો વાત કરીએ તો ગુજરાત સરકારમાં જ સમાચાર માધ્યમોના કહેવા મુજબ સાડા ચાર લાખ કાયમી કર્મચારીઓ છે, જ્યારે હંગામી અને રોજમદારોની સંખ્યા સાત લાખ જેટલી છે, ડબલમાં થોડું ઓછું. ટૂંકમાં કાયમી કર્મચારીઓ કરતાં કોન્ટ્રાક્ટ બેઝ અને રોજમદાર પર સરકાર વધારે ચાલે છે તેવું કહી શકાય. વળી ફિક્સ પેની નીતિ તો હજુ આપણે વાત જ નથી કરતા, એ વાત થોડી વાર પછી કરીએ, પહેલા વાતને પૂરી કરી લઈએ. તો વાત કરીએ કોન્ટ્રાક્ટ આધારિત નોકરી અને રોજમદારોની, તો રૂપિયા એક હજાર કરોડ ખાનગી એજન્સીઓને ચૂકવાય છે તેવું માધ્યમોનું કહેવું છે. ટૂંકમાં સરકાર પાસે પૈસાની ઘટ છે એવું પણ નથી, કારણ કે આરોગ્ય વિભાગ ચારસો પંચોતેર કરોડ, કૃષિ વિભાગ એકસો પચાસ કરોડ, મહેસૂલ વિભાગ નેવું કરોડ, ગૃહ વિભાગ એંસી કરોડ, શિક્ષણ વિભાગ પાસઠ કરોડ, કાયદા વિભાગ પચાસ કરોડ, શ્રમ અને રોજગાર વિભાગ સુડતાલીસ કરોડ, રમતગમત અને યુવા વિભાગ ઓગણચાલીસ કરોડ, આદિજાતિ વિકાસ તેત્રીસ કરોડ અને બંદરો તેમજ વાહન વ્યવહાર વિભાગ અઢાર કરોડ રૂપિયાના ચૂકવણા કરી હંગામી કે રોજમદાર કર્મચારીઓ મેળવે છે, આવું દિવ્ય ભાસ્કરનો એક અહેવાલ કહે છે. આ સ્થિતિમાં કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ અનેક વખત આક્ષેપ લગાવતા રહ્યા છે કે તેમને પગાર બાર હજાર આપવામાં આવે છે, પણ તેમને ખાતામાં રૂપિયા બાવીસ હજાર નાખવામાં આવે છે, જેમાંથી દસ હજાર એજન્સી રોકડા કરીને પરત લઈ લે છે. એટલે વળી આ એજન્સીઓએ નવો ધંધો શરૂ કર્યો એવું પણ કહી શકાય. પરંતુ બિચારા બની ગયેલા અને ઘરનો ચૂલો સળગતો રાખવા શોષિત કર્મચારીઓ ક્યારેય એજન્સી સામે બંધ પોકારતા નથી કે પોકારવા માંગતા નથી.
અને એમ જ તેઓને ન્યાય મેળવી લેવો છે એ પણ હવે શરમજનક રીતે વાસ્તવિકતા છે, તે સ્વીકારવી પડે. હવે વાત કરીએ ફિક્સ પગારની અને બાદમાં વાત કરીએ આવું કેમ થાય છે તેની. તો ફિક્સ પગારની નીતિ પચીસ છવ્વીસ વર્ષ જેટલા સમયથી સરકારે પેસાડી કરકસર કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ બાદમાં આ કરકસર કાયમી બની ગઈ અને ઓગણીસો નવ્વાણુંમાં પ્રાથમિક શિક્ષકોની ભરતીથી શરૂ થયેલી આ નીતિ બે હજાર ચાર સુધીમાં તો લગભગ વિભાગોમાં પહોંચી ગઈ અને વર્ષ બે હજાર છમાં તો વર્ગ ત્રણ ચારના કર્મચારીઓ પણ ફિક્સ પગારમાં આવી ગયા. ટૂંકમાં તબક્કાવાર બધે જ ફિક્સ પગાર ઘૂસ્યું અને બાદમાં હંગામી અને રોજમદારો. ત્યારે ગુજરાતમાં remove fix pay in Gujarat hashtag trend કરાવતા સોશિયલ મીડિયાના આંદોલનકારીઓ કેવી રીતે સરકારને માગણી માનવા મજબૂર કરી શકે તે હવે તમે સારી રીતે સમજી ગયા છો. ગુજરાતમાં કોઈ વિપક્ષ નથી જે આ મામલે પરિણામજનક લડાઈ લડે, કારણ કે તેમની પાસે આ માગણીના કરનારા જ કોઈ નથી જે તેમની સાથે જોડાઈ રસ્તા પર આવે. વળી આવા આંદોલનો થાય તો આવા આંદોલનોમાં રાજકારણ નહીં, રાજકારણ નહીં તેવું કહી આંદોલન કરનારાઓ જ રાજકારણના ઓથ વગર રાજકારણને પૂરો કરી નાખવાનો રસ્તો ખોલી નાખે છે. તો વિદેશમાં આપણે જોઈએ તો ત્યાં લેબર પાર્ટીઓ હોય છે જે કામદારોના પ્રશ્નોને લઈને લડે છે અને તેઓ સત્તાની સામે બેસી સવાલ કરી કામદારોના હક અપાવે છે. પણ આપણે ગુજરાતમાં કોઈ એવું સફળ રાજકીય પક્ષ નથી જે લેબરો માટે લડે કે બોલે. તેનું પણ એક કારણ છે. કારણ છે કે આપણે ગુજરાતમાં ફિક્સ પેના કર્મચારી કે પછી હંગામી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ માનતા જ નથી કે તેઓ લેબર છે. તેમને આ શબ્દ થોડો ઉતરતો લાગતો હોય તેવું ગુજરાતમાં જોઈ શકાય છે. આમ ટૂંકમાં ડિજિટલ આંદોલન ગમે એટલા થાય પણ ગુજરાતની વાસ્તવિકતા છે કે આવા આંદોલનથી ગુજરાત સરકારને કોઈ ફરક પડવાનો નથી. જ્યાં પચીસ વર્ષથી ફિક્સ પેની નીતિ હોય, જ્યાં મોટાભાગની સરકાર કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી, કરાર આધારિત કર્મચારી કે પછી રોજમદારો પર ચાલતી હોય, છતાં પણ લેબરો માટે લડનારું કોઈ ન હોય અને લેબરો જ ન જાણતા હોય કે તેઓ લેબરો છે, તો પછી કેવી રીતે કોઈ માગણી મનાવવામાં તેઓ સરકાર પર દબાણ સર્જવામાં સફળ થઈ શકે? આ સવાલનો જવાબ તમે કમેન્ટ બોક્સમાં આપશો. વધુ વિગતો, વધુ અપડેટ માટે જોતા રહેજો. આપના સ્વમાનની વાત સ્વમાન કરતું રહેશે, ભલે એ સ્વમાનની વાત ક્યારેક તમને કડવી લાગે. નમસ્કાર.